હલો, તમામ હરિભક્તોની ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારીરત્ન ભક્તોમાંના એક એવા સુરત શહેરના મહાલક્ષ્મીબેનનું આખ્યાન સાંભળીશું. સુરત શહેર એટલે કે એ શહેર કે જે દાનવીર કર્ણની ભૂમિ તરીકે ઓળખાય છે. સુરત શહેર એટલે કે એ શહેર કે જ્યાં આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે સ્વહસ્તે મંદિર બંધાવેલું અને નારાયણ મુનિદેવ પધરાવેલા. સુરત શહેર એટલે કે એ શહેર કે જ્યાં ખૂબ બહોળા પ્રમાણમાં સત્સંગ સમુદાય હાજર છે અને ખૂબ બધી સંખ્યામાં ખૂબ બધા મંદિરો આવેલા છે અને ખૂબ સત્સંગના રંગે રંગાયેલું શહેર છે. તો આવા સુરત શહેરના મહાલક્ષ્મીબેનનું આખ્યાન સાંભળીશું. તો કે હે વાલા હરિભક્તો, શ્રીજી મહારાજ નીલકંઠ વર્ણી રૂપે વિક્રમ સંવત અઢારસો ને છપ્પનમાં પ્રથમવાર સુરત પધાર્યા. તે સમયે માળી જ્ઞાતિના ધાર્મિક મહિલાએ પ્રથમ તેમના દર્શન કરતા તેને થયું કે આવી તેજોમય મૂર્તિ તો મેં અત્યાર સુધી ક્યારેય જોઈ નથી. એમ વિચારતા જ તે અંજાઈ ગયા. પળભર નજરો સ્થિર કરી વર્ણીએ આગળ આવતા પોકારી કહ્યું કે જય સચ્ચિદાનંદ, નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ. આટલા શબ્દો સાંભળતા જ મહિલા સ્વપ્નમાંથી જાગૃત થતા બોલ્યા કે હે મહામુને, કંઈ ભોજન લેશો કે કણિકો આપું? મહારાજે કહ્યું કે હે ભક્ત, ભોજન અમે હાથે રાંધી લઈશું, સીધું જે આપવું હોય તે આપો. અને મહિલાએ લોટ, દાળ, ઘી, ગોળ વગેરે જોઈતા પ્રમાણે આપ્યા. વર્ણીએ હાથે રસોઈ બનાવી, શાલિગ્રામને નૈવેદ્ય ધરાવી પ્રસાદ લીધો. આ તો બીજ વવાયું, તેનો ઉગાવો થતા વાર લાગે અને ઉગ્યા પછી પણ ફળ થોડા તરત આવે છે કંઈ, અને એ કાચા ફળ પાકે ત્યારે જ મીઠા બને. લોક કહેવતમાં પણ કહેવાયું છે ને કે ધીરજના ફળ તો હંમેશા મીઠા જ હોય છે. એટલે મહાલક્ષ્મીબાઈને તો એ પછી દિવસો ગળથોલિયા ખાતા ગયા. વર્ણી લોજપુરી આવ્યા, રામાનંદ સ્વામીનો મેળાપ થયો, દીક્ષા લીધી, ધર્મધુરા સંભાળી. આમ આઠેક વર્ષના વાણા વીત્યા. પછી વિક્રમ સંવત અઢારસો ને ચોસઠની સાલે પ્રગટ પ્રમાણનો સાધુએ પ્રચાર આરંભ્યો. તે સમયે એક સંત મંડળે સુરતમાં તો મુકામ લીધો. તેમનો જ્ઞાન ઉપદેશ, રહેણી કરણી, ભજન અને સત્સંગે તો જમાવટ કીધી. ચબૂતરે દાણાની ચણ માટે પંખીના ટોળે ટોળા ઉતરી પડે તેમ સુરત શહેરમાં મુમુક્ષુઓ ઉતરી પડ્યા. ત્યારે સુરત શહેરમાં નાના છોકરાઓને પૂછો કે અહીં સારા સંસ્કારી અને સત્સંગી કોણ, તો એક જ જવાબ મળે કે ધર્મવીર, દાનવીર ભિખારીદાસભાઈ. જો નામ પણ કેવું છે, ભિખારીદાસભાઈ. અને આ નામ કેવી રીતે પડ્યું તે તમે આગળ જાણી શકશો.
તેને પૂછવામાં આવે કે તમારા નામ પ્રમાણે તમે તો ભિખારી નથી પણ ધનપતિ છો, છતાં આવું નામ કેમ? ત્યારે તે નમ્રતાથી જવાબ આપે કે નામમાં તો શું બળ્યું છે, મારી માએ ભગવાન પાસેથી ભીખીને મને માગી લીધો હશે અને હું તો ભિક્ષુકોનો દાસ છું. આ ધન અને વૈભવ તો પરમાત્માની દેન છે, પરમ કૃપાળુ પરમેશ્વરની દેન છે. તેનો વહીવટદાર મને નમ્યો છે, તેથી એવું જ નામ પડ્યું હોય તેવું હું માનું છું. આવું ભિખારીદાસભાઈ માનતા. શ્રીમંતાઈની છોડો વચ્ચે પણ વિનય, વિવેક, ધર્મ અને શ્રદ્ધાવાળા ભિખારીદાસભાઈનો આખો એ પરિવાર શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનો સત્સંગી થયો અને સોનામાં સુગંધ ભળી. એથી એ વિશેષમાં તેમની પુત્રી એટલે કે મહાલક્ષ્મીબાઈ, કે જેણે ભગવાનને વર્ણી વિશે સુરત આવ્યા હતા ત્યારે ભગવાનને અન્ન આપ્યું હતું, એ મહાલક્ષ્મીબાઈ એ તો પૂર્વના મુમુક્ષુ પ્યાસા જીવ હોય તેમ સાંખ્યયોગી બની જીવનનું મૂલ્ય સર્વે સત્સંગી બહેનોને સમજાવતા હોય તેમ તેણે ઉદાહરણ પૂરું પાડ્યું. સુરતમાં કોઈ પણ વેળા સાધુ, સંત કે ફકીર આવે ત્યારે પ્રથમ ભિખારીદાસભાઈનું ઘર પૂછતા પૂછતા આવતા અને તેના મનની ધારણા પ્રમાણે સંતોષ થાય તેટલી ભિક્ષા પ્રાપ્ત કરતા. આ ઉપરાંત ભિખારીદાસભાઈ પણ મીઠા બોલ બોલી ચપટી મુઠ્ઠી કે ખોબો ભરીને વધારે જ આપતા. જેટલું ધન ભિખારીદાસભાઈને ધંધામાં મળતું તેથી એ વિશેષ તેના ઘરમાં પુત્રી લક્ષ્મી લક્ષ્મી સ્વરૂપે પ્રગટ્યા માનીને ભિખારીદાસભાઈ બધો જ વ્યવહાર કરતા. અને મહાલક્ષ્મી બેનના જન્મ પછી તો અઢળક ધન સંપત્તિનો વેગ વધતો ગયો. અને આપણા હિન્દુ સંપ્રદાયમાં તો કહેવાય છે ને કે સ્ત્રી એ લક્ષ્મીનો અવતાર છે, અને અહીંયા મહાલક્ષ્મી બેન તો સાક્ષાત લક્ષ્મી સ્વરૂપે ભિખારીદાસભાઈના ઘરમાં જ પ્રગટ થઈ ગયા. પુત્રી મહાલક્ષ્મીએ સાંખ્યોગી બની સુરતમાં મધમધતી ફોરમ પસરાવી. એ વિશે અદ્ભુતાનંદ સ્વામીએ તેમની વાતોમાં પણ ઉલ્લેખ કરતા કહ્યું છે કે શ્રીહરિની આજ્ઞાથી દોઢસો સંતો સાથે મુક્તાનંદ સ્વામી જ્યારે એક વખત સુરત ગયેલા અને એકાદ મહિનો રોકાયા. એ સમયે સુરતમાં ચેપી રોગ પ્રસરેલો, તેથી તે શહેરમાં ઘણા મનુષ્યો રોગને કારણે મરણ પામ્યા. સંતોને પણ એ રોગનો ચેપ લાગ્યો, તેથી બધા સંતો બીમાર થયેલા. માત્ર એક સંત એટલે કે અદ્ભુતાનંદ સ્વામી જ નિરોગી હતા. આ ખુદ અદ્ભુતાનંદ સ્વામી બોલે છે કે હું એક જ નિરોગી હતો અને બાકીના બધા બીમાર પડ્યા હતા. તેથી બધા જ સંતોની સેવા અદ્ભુતાનંદ સ્વામી કરતા. બીમાર સંતોને જે કંઈ ભોજન કરવાની ઈચ્છા થાય તે મુજબ ખીચડી, પુડલા, રોટલી વગેરે સુરતના સાંખ્યોગી બહેનોમાં જે મહાલક્ષ્મીબેન, જીવીબાઈ કે જે માળી હતા, દેવુબાઈ વગેરે પોતાના ઘેરથી રસોઈ બનાવીને ભાવથી લાવતા. એમ સુરતના સાંખ્યોગી બહેનોએ બીમાર સંતોની સેવા બહુ જ કરેલી. આવું અદ્ભુતાનંદ સ્વામીએ પોતાના ગ્રંથમાં લખેલું છે.
ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો પચીસમાં પણ સુરતના સત્સંગી બહેનોનો ઉલ્લેખ કરતા નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે કે સુરતમાં સૌ પ્રથમ હરિમંદિર તૈયાર થયું ત્યારે સંતોના માર્ગદર્શન અને પ્રેરણા મુજબ લક્ષ્મીબેને મંદિરમાં તેમજ સત્સંગમાં સર્વ પ્રકારની સેવા કરેલી. વડતાલના મંદિરમાં હાલમાં પણ અક્ષર ભુવનમાં બીજા માળે ઘનશ્યામ મહારાજની બેઠી મૂર્તિના ઘરેણા તથા વસ્ત્રો પણ મહાલક્ષ્મીબેને તે સમયે રૂપિયા ચાલીસ હજાર ખર્ચીને પોતાની માલ મિલકત વેચીને બનાવડાવેલા. આવો ખૂબ સરસ ઇતિહાસ છે મહાલક્ષ્મીબેનનો. અક્ષર ભુવનમાં જે મહારાજના જે ઘરેણા છે એ મહાલક્ષ્મીબેને બનાવેલા છે. અને આ સમયમાં તો કેટલા ચાલીસ હજાર રૂપિયા ગણાય? એ સમયમાં તો ચાલીસ હજાર રૂપિયાનું ખૂબ મૂલ્ય હતું. એ સમયમાં પોતાની પાસે રહેલા ચાલીસ હજાર રૂપિયા અને પોતાની માલ મિલકત વેચીને એણે ભગવાન માટે ઘરેણા બનાવડાવ્યા હતા. જુઓ તો સત્સંગીઓને અને આ બેનને ભગવાન પ્રત્યે કેટલો ભાવ હશે. ભાવ સિવાય અને શ્રદ્ધા સિવાય તો આટલું કંઈ થતું જ નથી. ભાવ, ભક્તિ અને પ્રેમ સિવાય, જ્યારે પ્રભુમાં પ્રેમ હોય ત્યારે જ આ બધું થઈ શકે. પ્રેમ સિવાય તો બધું જ ખોટું છે. પ્રભુમાં પ્રેમ હોય તો જ પ્રભુની સેવા થાય, પ્રભુની ભક્તિ થાય, પ્રભુનું નામ સંકીર્તન થાય. તો વાલા હરિભક્તો, આપણે સૌ કોઈએ સુરતના મહાલક્ષ્મી બેનનું આખ્યાન સાંભળ્યું. જો તમને આ મહાલક્ષ્મી બેનનું આખ્યાન ગમ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આવું ખૂબ સરસ દિવ્ય આખ્યાન સાંભળે અને દાન કરવા માટે પણ પ્રેરાય. અમારી યુટ્યુબ ચેનલમાં જુદા જુદા મંદિરોના અને ઘણા બધા નારી ભક્ત રત્નોના અને ભક્ત રત્નોના વિડીયો છે, તે તમે સાંભળજો અને મંદિરોના દર્શન પણ કરજો. ફરી મળીએ નવા એક ભક્ત રત્ન સાથે, નવા એક નારી રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.